Chhota Udepur ના બોડેલીના અલ્હાદપુરા ગામે આવેલ રેલવેના ગરનાળામાં સામાન્ય વરસાદમાં પણ પાણી ભરાયા, જેને લઈ વાહન ચાલકોને ભારે હાલાકી વેઠવાનો વારો આવ્યો. આ રસ્તા પરથી સંખેડા અને બોડેલી માટે વાહનો પસાર થાય છે, પરંતુ ગરનાળું ભરાઈ જવાના કારણે વાહન ચાલકોને પરેશાની વેઠવાનો વારો આવ્યો છે. ભારે વરસાદ પડે તો ગરનાળામાં કમર સુધીના પાણી ભરાઈ જતા હોય છે. ગરનાળામાં પાણી ભરાવાને લઈ અને સાંસદને પણ અનેક વખત રજૂઆત કરવામાં આવી છે.
ભરાય છે ને વારંવાર, એટલે ઘણી વાર ગાડીઓ બંધ પડી જાય અંદર. અને
આ કઈ જવાનો કઈ રસ્તો છે?
આ તો સંખેડાથી પબ્લિક આવે.
ચોમાસું આવે એટલે અહીંનો બધો ગરનાળો ભરાઈ જાય છે અને લગભગ આટલું આટલું પાણી આવી જાય, બાઇક અડધું ડૂબી જાય અને કપડાં બપડા બધું ખરાબ થઈ જાય. આનો કાળજી લેવી જોઈએ, કારણ કે આ બહુ ખાડો છે અને આજુબાજુની જગ્યા છે ઊંચી છે, એટલે પાણી કાયમ ભરાય રહે.
જિલ્લાના બોડેલી અને સંખેડા તાલુકાને જોડતા રસ્તા ઉપર રેલવે ઉપર ગરનાળો આવેલો છે. આપ તસવીરોમાં જોઈ રહ્યા છો, આ ગરનાળામાં પાણી ભરાઈ જાય છે. વાહન ચાલકોને મુશ્કેલીનો સામનો કરવો પડે છે. રેલવે વિભાગને લોકોએ વારંવાર રજૂઆત કરી છે, પરંતુ રેલવે વિભાગ આ રજૂઆત સાંભળતું નથી. વાહન ચાલકોને એવી કઠિનાઈ પડે છે કે અહીંયાથી પસાર થવું મુશ્કેલ પડે છે. આ સામાન્ય વરસાદની અંદર પાણી ભરાયું છે, ત્યારે વધારે વરસાદ પડે તો વધારે મુશ્કેલીનો સામનો કરવો. આપ તસવીરોમાં જોઈ રહ્યા છો, એક મહિલા પગપાળા ચાલી રહી છે, તેને નીકળવાની પણ મુશ્કેલી પડી રહી છે. રેલવે વિભાગના અધિકારીઓ કોઈ કાળજી લેતા નથી. વારંવાર સાંસદ અને ધારાસભ્યોએ પણ રેલવેના ગરનાળામાં જે પાણી ભરાય છે તેના નિકાલ માટે રજૂઆત કરી છે, પરંતુ અહીંયા જે અધિકારીઓ છે રેલવે વિભાગના તે મનસ્વી વલણ છે, કારણ કે બંને સાઈડથી રોડ ઊંચો છે અને ગરનાળાનો ભાગ નીચો છે, તેના કારણે પાણી ભરાય છે. હાલ તો રેલવે વિભાગની નિષ્કાળજીના કારણે લોકોને મુશ્કેલીનો સામનો કરવો પડે છે. Chhota Udepur જિલ્લાના અનેક ગામોમાં રેલવેના ગરનાળામાં પાણી ભરાવાની ચોમાસામાં સમસ્યા સર્જાય છે. આ સમસ્યા છેલ્લા કેટલાક વર્ષોથી છે, પરંતુ રેલવે વિભાગ જક્કી વલણ રાખીને કામગીરી કરતું નથી. રફીક ધણીવાલા, GSTV.